બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધાય? તો આજે અમે આવી ગયા.
કર દે. જય શ્રી કૃષ્ણ કર દે, અહીંયાથી કર દે.
આજે શિવ નથી, શિવ રોજ જય શ્રી કૃષ્ણ કરવા આવતી, આજ નથી.
જય શ્રી કૃષ્ણ.
કાલે રોંઢે મૂકી આવ્યા વયા. હા, કાલે પાછ જય શ્રી કૃષ્ણ.
હર હર મહાદેવ. હા, તો રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
તો હેને
હવાર હવારના અમારા શિવ એકલી, પ્રિયલ એકલી થઈ ગઈ, શિવ વહી ગઈ હતી કાલ. કાલે ત્યાં એરપોર્ટ સુધી બસમાં મૂકવા ગયા હતા ને, એ બસમાં વહી ગઈ પછી આને
બસમાં ચડી ગઈ ને તેનું ઉ ચાલુ થઈ ગયું તું. કેમ કરતી હતી?
જોઈ આમ કરે, આમ કરે.
રોતી હતી ને, વહી ગઈ એમ બસમાં. કેમ કેમ વહી ગઈ કે નથી જવા દેવી એમ કેતી હતી એટલે.
હવે પછી મેળો કરવા આવશે.
તો હેને કાલે રક્ષાબંધન છે, તો બધાને એડવાન્સમાં આજનો વિડીયો તમને કાલ મળશે, એટલે કાલે રક્ષાબંધન છે તો બધાને હેપી રક્ષાબંધન. અને ભાઈ બહેનનો તહેવાર છે અને ભાઈ બહેનનો પ્રેમ આમ જ હંમેશા બધાને આમ જ કાયમ હંમેશા માટે બની રહે એવી શુભકામના બધાને રક્ષાબંધનની. રિયલ
ભેગો કાલે એક બર્થડે છે, એ વિશ કરી દે.
તો આપણે બર્થડે વિશ કરવાનો છે, એ પણ આપણે કરી દઈએ પ્રિયલ. તો આપણા સબસ્ક્રાઈબર છે માનસીબેન જોશી, એમની બેબી છે શિવાલી, એનો જન્મદિવસ છે. તો શિવાલી, હેપી બર્થડે શિવાલી, આમણી આવતી રે.
હાલ બર્થડે, હેપી બર્થડે કરી દે. અહીં બેસીને હેપી બર્થડે કરી દે, હાલ તાળી પાડીને.
તો શિવાલી ખૂબ ભણી ગણીને ખૂબ હોશિયાર થાવો અને મમ્મી પપ્પાનું નામ રોશન કરો.
હા, અહીંયા
અમારા પૂરા પરિવાર તરફથી શિવાલીને જન્મદિવસની ઘણી બધી શુભકામનાઓ.
જાજી બધી શુભકામના. ત્યાં કઈ દેખાય નહીં પ્રિયલ, અહીં આવતો દેખાય.
આ નથી દેખાતું, આમણી આવતો દેખાય ને.
પીપળાની દારૂ હા આપણા માથામાં અડી જાય એટલી આવી ગઈ, જાય રેડ ભફેડ કર્યું.
જો એટલે આખી કાપી નાખ્યું.
મોટે મોટે આ દારૂ હતી ને, ભાઈ હાવ મોટે થાય તો નીચે પૂગી જાય.
એ કાંઈ કાપી નાખ્યું. હા, માથામાં અડતી હતી.
આ વરસાદ ને આવે ને પવન વધારે નીકળે તો આની દારૂ શું છે કે પછી રિક્ષા આપણે અહીં રાખી હોય, આપણે અહીં હલચાલ કરતા હોય તો વળી તૂટીને માથે પડે તો હાવ અહીં હેઠે અડી ગઈ હતી, આપણા માથામાં અડતા હતા એના પાંદડા.
તો હજી આ એક અડે હે, કાંઈ કાપી જો આ બાજુની.
આ કાપી દે, હવે અહીંયા જ જાવ એટલે જો અહીંયા ઘોડો લીધો.
હા, ઘોડો આપણે લઈ આવ્યા ભારતીબેન ત્યાંથી.
રિક્ષા અહીં પડી હતી, પેલા જો વાન લીધી તો હું રિક્ષા કાઢતો હતો. પ્રિયલ હવે હું કરવા માંડી, હું કે જાતો નથી બાપા, જા એટલો આખો અહીં ચોખ્ખું કર્યું. હવે ઊંચી ઊંચી વધે તો હાલે, એ તો આપણે અહીં છાંયો થાય.
હા,
નીચે આપણે રહી ન હગે પછી કઈ વાહન રાખવું હોય.
તો આપડે આખો દી અહીંયા ફરિયામાં જ કામ હોય યાર, સાધન રાખવું હોય, હાલચાલ કરવું હોય, બેસવું હોય.
પેલા હું બધી કાપી લઉં, પછી ચોખ્ખું થઈ જાય એટલે આગળ બહાર મૂકી આવું આખી ઢહળી ઢહળીને એક એક.
હા, બાયણે.
પ્રિયલ જો ચોટી વાળે.
એ દાદી પાસે
એ મા પાસે ધરા રાખી અને અહીંયા નકર અહીં ઘોડે ચડવા આવે સીધી. હું ઉપર કાપવા ગયો હોય ને આમ ચડીને. હાલો, હવે તો એક બે છે તે કાપી લઈએ, પછી ઢહડીને હમણાં બાઈને નાખ દો.
તો અત્યારે 1:30 વાગી ગયો અને અમે બપોરા કરવા બેસી ગયા. બપોરામાં આજે છે ને માએ બનાવ્યું ડુંગળી બટેટાનું શાક, જો ભાણે કરી લીધું, રોટલા, પછી નીચે જો રોટલી બનાવી હતી થોડીક આપણે જીતભાઈ માટે, આપણી બૈદી મીરા માટે પણ. અને આજે જો ભાણે મેં શાક કરી લીધું ને પ્રિયલના પપ્પા છાશ નાખે.
અડધું તે કર્યું, અડધું મેં કર્યું. જો હું છાશ કાઢું. આજ થોડુંક મોડું થઈ ગયું, આમ તો આ ટાઈમ જ છે આપણો.
1 વાગે બેસીએ, થોડુંક અડધી કલાક લેટ થયું.
અડધો કલાક મોડું. હું છે ને હમણાં ગયો તો ગામમાં, કાલ રક્ષાબંધન છે તો પછી મીઠું મોઢું કરવા હાટું થઈને પેડા તો જોઈએ ને. તો જો હું ગયો તો પેડા લેવા, તે હમણાં પૂગ્યો ઘરે. તો દક્ષા પછી મારી વાટ જોતી હતી.
પ્રિયલ આજે વહેલી ઉઠી ગઈ હતી ને તે એક બાજુ પાણી આવ્યું ને આજે જરાક શરદી જેવું હોય ને મેળે નથી, તમે ઓલું ઝાડવાનું કાપતા તેમાં કપડાં રહી ગયા, તે કપડાં ધોયા, બસ એવું કર્યું તો ઠાણું થઈ ગયું ને પાણી જો હમણાં ગયું 1:15 વાગે. ને હવે જો બેહવાની તૈયારી હતી, માં કે તમે બે કે કઈ આવી છે કે તું બેહતી થા, એને જીતભાઈ બેહી ગયા. મને કઈ ને બરકતા હતા, હું કપડાં હુકવી લઉં, તો પછી એને કટક બટક કરી લીધું.
અમારે પેડા છે ને, પેડા એક દી અગાઉ લઈ લેવા પડે, કારણ કે હવે જ્યાં અમે લેવા જઈએ ને ત્યાં દર તહેવારમાં એમ જ થાય.
હા.
આગલા દી સવાર લઈ લઈએ ને તો વાંધો ન આવે.
હા, આગલા દિવસ.
દશેરાની મીઠાઈ હોય તો એમ, નકર સાંજે જઈએ ને આપણે એમ કહીએ બપોર પછી જાહું લેવા, આગલે દી સાંજે ત્યાં તો અહીંયા બધું પૂરું થઈ ગયું હોય.
તો પછી તો વેચાઈ ગયું, પૂરું થઈ ગયું હોય. પણ આપણે જે જોતા હોય ન મળે, આપણે જે જોતા હોય ન મળે ને ત્યાં પછી એટલે
એટલે પછી અટાણે સ્પેશિયલ ધક્કો ખાઈ આવ્યો હું. ત્રણ લઈ આવ્યો.
3 બોક્સ લઈ આવ્યા છો બતાવી ગયા. આપણે પ્રિયલ છે મેળે નથી ને પ્રિયલ પપ્પા ગયા ને હુઈ ગઈ જો સેટી.
આમાં છે ને પ્રિયલ હાટુ ઓલી એને બુંદી ભાવે ને, મોરે મોરી બુંદી આવે ને ખારી, એ
મોરી ખારી ખારી. હા, ને આપણે જો પેડા
અંબિકા સ્વીટ ના
માવાના હો, બીજા કઈ નહીં.
માવાના
અમારે માં એમ કહે કે માવાના જ સ્પેશિયલ ઈ જ લઈએ અમે. જો બધાને અલગ અલગ હોય, અટાણે તો કાજુ કતરી કે મિષ્ટાનમાં ગમે એ પેડો કે ગમે એ હોય, આપણે તો પેડા પહેલાથી લઈએ છીએ.
પેડા તો ઘણા આવે, થાબડીના આવે, દૂધના આવે, કેસરના આવે, પણ અમારે બધાને છે ને માવાના જ ભાવે.
હા, અલગ જાતના આવે માવાના.
હાલો હવે પેડા જોઈને મોઢામાં પાણી આવશે તો અટાણે હું ખાઈ લે, એટલે પેલા આપણે બપોરા કરી લઈએ.
જો પેડા આવી ગયા બપોરા. હા, ખાઈ લે.
ને હવે તો આપણે શાક ખાવાનું ચાલુ કરી દીધું, કારણ કે મોઢું હાવ મટી ગયું.
હવે રાહત થઈ ગઈ હાવ. હાલો પ્રિયલ ઉઠશે તો અહીંયા, પ્રિયલ ઉઠે ને તો અહીંયા દેહું પેડો અટાણે તો પૂતી હવે ઈ તે હુવા દઈએ અમે બપોરા કરવા બેસી જઈએ.
હાલો તમે બપોરા કરવા. હાલો એ હવે એ બાજુ રાખજે.
હાલો હાલો.
તો અત્યારે 6:30 વાગી ગયા.
એ
લે, લાકડી લઈને ગોવાળીઓ બની. પ્રિય લાકડી લઈને ગોવાળીઓ બની.
એ હવારા કઈ પતા ને ઝાડો બાર બાર નાખતા હતા ને, પેલી ગાય ગરી ગઈ હતી ને, તે મેં ખાલી હાથ ઉસી ઉગામી હતી, તેને યાદ આવી ગઈ, ત્યાં રમતી હતી ને તે લાકડી હાથમાં લઈ લીધી. ક્યાં રમતી હતી?
લાગી જાય દીકુ, એમ ન કરાય.
એને હા, વાં આવી હતી ગાય.
હા, પીયુ તૈયાર થઈ ગઈ. પીયુ વાવા કરી લીધું.
હા, આઈ ગયું ડાગલા વાળું.
ક્યાં પીયુ નું વાવા?
જો ડાગલો, ડાગલો, ડાગલો અને માથું ઓળાવી લીધું.
હા હા, વાવા કરી લીધું. માથામાં તેલ કઈ નાખી દીધું? હા, લાકડી લઈને કરો એટલે પપ્પા તરત આવડી ગયું નહીં?
પછી માથું બાવા કેને પહેરાવી દીધું?
આવડી ગયું, આવડી ગયું.
કોને પહેરાવી દીધું?
તો બપોરે તો જો બપોરા કરી ને પછી જવાનું નક્કી કર્યું હતું કે પેલા સવારે દક્ષાને મૂકવા જાવી હતી, એને જવું પિયર, કારણ કે રક્ષાબંધન છે એટલે રાખડી બાંધવા જવાનું હોય ને.
એ પપ્પાએ પહેરાવી દીધું. લે, મેં પહેરાવ્યું. હા,
એટલે પછી સવારે અમારે અહીંયા વડવારે જવું હોય ને મારી બેન એક માસીની દીકરી છે આશા, દર વખતે રાખડી બાંધવા આવે, એ આવવાની હોય.
એ મૂકી દે દીકુ, લાગી જાય.
પછી ગાયનું ખડાઈ વાઢવાનું, એટલે બધા કામ પછી સવારે ભેગા થાય. એટલે પછી નક્કી કર્યું કે દક્ષાને સાંજે મૂકી આવું અહીંયા પિયર, તો અહીંયા એક રાત રોકાઈ લઈ ને કાલે એને રાખડી બાંધવાની થઈ જાય.
આ નીચે ઉતરવાના.
એટલે અમે જો અત્યારે તૈયાર થયા ને રક્ષાબંધન છે એટલે પછી કંઈક એમ દાઢી આ વખતે મેં થોડીક વહેલી કરી લીધી, નકર હું મોટી મોટી થાય પછી કરું, પણ આ વખતે થોડાક દી થયા ને કરી લીધી.
અહીંયા આવ દીકુ.
તહેવાર આવે એટલે પછી એમ થયું કે હાલો આજે, કાલ પાછો થાય શનિવાર, નકર તો કાલ સવારે કરી લઈએ.
એ ડેલે મોર થઈ
અત્યારે જો પછી ગાયને દોરાવી. આજ છે ને હું ગયો તો દક્ષા નથી ગઈ, કારણ કે કાલ પછી દક્ષા સવારે ન હોય તો અત્યારે ટ્રાય તો થઈ જાય ને કે હું જાઉં તો મારાથી છે ને મારાથી બીવે ભડકે.
ભડકે ગાય.
એટલે પછી હું કહું અત્યારે જાઉં તો સવારે પાછો હું જાઉં તો વાંધો ન આવે.
તો દવા દીધી, વાંધો ન આવ્યો. ભડકતી ગાય એટલે પછી ઓલું થાય, પણ ધીરે ધીરે તો પછી જીતભાઈ હુતા હોય તો એને ઉઠાડવા પડે, કેમ કે સવારે વહેલી દોઈએ, પછી ઈ મોડા હુતા હોય કામ કરીને, તો પછી સવારે ઉઠવું ન ઉઠવું.
મારાથી ભડકે.
હવે તમારે સવાર સાંજે તમારે વહેલું મોડું કામ 1-1.5 વાગતો હોય તો બે દી
મારે તો હમણાં કાયમ 1:30 1:30 રાતે વાગે.
તો હું નથી તો વહેલા ઉઠી જાજો બીજું.
અલાર્મ મૂકી દઈ, નકર તો મારે ઉઠવાનો ટાઈમ 6:45 7 વાગ્યાનો કે 7:30 હોય કે નક્કી ન હોય.
7 વાગે એટલે હું ઉઠાડું, કા 7 થાય કા 6:45 થાય, બહુ તો 7:15, 7:30 તો કોઈ દી નથી થયા. કાંઈક આડાવરું કરતી હોય ને તો પછી જગાડું તો ઉઠી જાય તરત, વાંધો ન આવે.
એમ પછી અત્યારે નક્કી કર્યું કે દક્ષાને અત્યારે પિયર મૂકી આવું. તે દક્ષાને પિયર છે આમ જવાનું, મારે જવાનું છે વડવારા ઓલી બાજુ, એટલે બેયના રસ્તા અલગ અલગ થઈ ગયા આજ.
નકર મને મૂકતા જાય, આમ જવાનું હોય ગામમાં બાજુ કે તો મૂકતા જાય.
અરે આમ એક જ રસ્તે જવાનું હોય ને તો પછી એક રસ્તે જ જવાનું હોય ને તો પછી ભેગા જ નીકળી જઈએ.
પછી સવારે તમારે વહેલું નીકળવું ને સવારે.
અહીંયાથી દક્ષા એના ભાઈઓને રાખડી બાંધીને પછી આપણે આમ નીકળીએ કિરણના ઘરે.
પ્રિયલ શ્યામને ધ્રુવને બાંધશે રાખડી અને હું મારા કાકાના દીકરાને બાંધું છું.
એટલે વડવારું આપણે આમ પાછળની સાઈડ ને દક્ષાનો પિયર છાયામાં આ બાજુ.
તમારે સવારે વહેલું નીકળવાનું હે કે મોડું? સવારે વહેલું નીકળવાનું?
આશા આવે ને એ પછી.
ના, મોટા પપ્પાની દીકરી આવે એ આવી જાય પછી નીકળવાનું છે. હાલો તો હવે આપણે પેલા નીકળીએ, દી હાથમાં પેલા નીકળી જઈએ. હાલો.
એટલે આજ દક્ષા એના રસ્તે, પછી હું મારા રસ્તે કાલ. બરોબર ને? એમ જ છે ને કા દક્ષા?
હાલો. હો, એ કામ ને કામ.
બે ના રસ્તા અલગ અલગ થઈ ગયા.
આજ અલગ અલગ થઈ ગયા. હાલે દીકુ, હું પ્રિયલ ને લઈને જાઉં છું, તમે એકલા.
હાલ પીયુ, એ પીયુ, ક્યાં આપણે ટ્રાય કરીએ?
હાલો હાલો, હાલ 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 હાલ.
હાલ જોઈએ ને લઈ આવ. કેની પાસે રહેવું પ્રિયલ ને? એ પ્રિયલ, કેની પાસે રહેવું મારા દીકરાને?
હાલો, મારે ભેગું આવવું કે પપ્પા ભેગું જાવું?
કેના ભેગું જાવું પીયુ ને કેતો?
હાલો હાલ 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 હાલ, હું લઈ જાઉં.
હાલો, કેના ભેગું જાવું પીયુ ને?
હાલ, એને કોઈ ભેગું નથી થવું. હાલ ખેંગો. હા હા હા, તૂટી જાય કોથળી.
એ આવે નહીં. આપણે આની પેલા એકવાર ટ્રાય કરી લીધી હતી દક્ષા. આપણે બે હામાં બેઠા હતા ને, નાની હતી ત્યારે ટ્રાય કરી હતી કે પ્રિયલ કોની પાસે આવે, તો અહીંયા બગાવી લીધા હતા.
આ જો તો ક્યાં. હાલો હું જાઉં ડેલે. હાલો તાતા, હું જાઉં. તાતા હું જાઉં. જોઈ કે મારે આવું, મારા ભેગું આવું કે પપ્પા?
તારે આવવું? હા, કેના ભેગું જાવું તારે?
પપ્પા આમ જાય, હું આમ જાઉં.
તારે કેના ભેગું જાવું?
હાલ મારે ભેગું આવવું ને?
હા, કેના ભેગું જાવું?
એ લાકડી મૂકી દે. હાલો મારે ભેગું આવવું ને?
એ જવાબ જ નહીં દે.
હાલ મારા ભેગી. હાલ આંગળી પકડી લે. હાલો તમે કહેતા આંગળી પકડો. હાલો મારી આંગળી પકડી લે મારી.
હાલ મારી આંગળી પકડી લે.
હાલ એ હું જાઉં, હું જાઉં છું. હાલ પપ્પા નથી આવવું, એ આઈ રહે. પપ્પા નથી લઈ જવા, હું જ જાઉં છું.
રિહાઈ ગઈ એ, રિહાઈ ગઈ
ઓલો આવે મામો તેડવા આવે મને, માસી શ્યામ ને આવે તેડવા. હું તો જાઉં એના ભેગી, તું અહીં રહેજે. મામા આવે તેડવા, માસી.
પ્રિયલ રિહાઈ ગઈ.
તું તાર પપ્પા નથી આવતા, એ અહીં રહે. એને આમ જાવું શિવ પાસે. તું મારા ભેગી આવજે હો ને. તું મારા ભેગી આવી ને શ્યામ પાસે, ધ્રુવ પાસે. હાલો હાલો આપણે જઈએ. હાલો
હાલ મારા ભેગી. મારો દીકરો અહીંયા આવતો રે, મારો દીકરો આવતો રે મારી પાસે. હાલ હાલ હાલ, આવતો રે, આવતો રે. આયો આયો આયો. પછી પપ્પાને વાલા વાલા કર લે. પછી દોસ્તાર દોસ્તાર કર લે.
ઊભી રે તું, ઊભી રે તું.
કેમ દોસ્તાર દોસ્તાર?
રિક્ષામાં લઈ જાવ ને એટલે. હા મને ખબર તારી. હાલ માર દીકરો આવતો મારે.
હાલો હવે દાદીને ટાટા કરી દો. હાલો આપણે દાદી પાસે જઈએ.
હાલ મને તો વાલા વાલા કર.
હાલો દાદી પાસે. વાહ, તો ભાઈ દોડી, એ દોડી દોડી કેવી લે, ઊંચા હાથ કરતી કરતી હો દોડી બાકી. અરે હવે દાદીને વાલા વાલા કર લે.
કેમ ના જાવ તારે?
શ્યામ પાસે કે
કેમ ના જાવ? ક્યાં સેમ છે ન્યા? એટલે તું કાંઈક પછી ન્યા. હે? શ્યામ પાસે ક્યાં?
જોતા એને ઠેકડા.
શ્યામ એને દડા પર દડેથી રમાડે ને, દડેથી રમાડે ને.
હે? કોણ
દડથી ને ઢીંગાથી ને.
મને લઈ જાય, હું આવું? હા.
કે હાલો.
હા હા, વાવા તો કર્યો.
વાહ વાહ.
હા, એ વાવા છે.
જોતા એના ખેલ જો.
હું આવું તાર ભેગી? હા, એ વાવા છે. હા, વાવા છે. હું આવું?
કે હાલો કે.
હું રિક્ષામાં આવું? નહીં આવું.
નકર તો આમ કરે, સીટમાં બેહી જાવ, અહીં બેહી જાવ.
હું મારે રિક્ષામાં બેહું.
એ પ્રિયલ, વાલા વાલા કર દે દાદીને. હા, પછી આમ.
એ ડાયો ડાયો દીકો છે ને.
પ્રિયલ, પછી આમ. હા, એમ કર દે.
એ ડાયો ડાયો દીકો છે આટલા.
ભાઈ ભાઈ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને, આખી આપણી યુટ્યુબ ફેમિલીને જાજા ને જાજા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. ને પ્રિયલ ને દક્ષા જાય છે હવે રાખડી બાંધવા, તો અટાણે વયા જાય. પછી હું અહીં ઘેર રહે અને આ વિરમને ને જીત નહીં જવું જોઈએ કિરણ પાસે.
તો અમે આવી ગયા મારા પપ્પાના ઘરે.
ચાય પીવા માંડ્યો.
ચા ચા પીવા મીંડે ચા. અને મારા પપ્પા છે ને જરાક જ ચાલે, ફટાફટ ચા પી લે. આ ધ્રુવ જો, ધ્રુવ અહીંયા હમણાં આવ્યો, નિશાળે ગયો તો ગયો તો જો હું કામ નતો ગયો? હે ખાલી એ સને જે હે ને શાંતિબેન ધુંજારા ઉખેરા ધુંજારા કરવા લાગતો તો.
તો પૂરે કરવા લાગે, ધૂનજારા તો કરવા જ લાગે ને કા.
તો બધી કરવા લાગે. જો અલગ બધા કપડા ધોઈ, કપડા ધોઈ નાખ્યા. હજી જો ગાદલા ને બધું લેવાનું હોય ને તે બધું લે છે.
એ ધ્રુવ, ધ્રુવ ઠામ ઉટકે,
હા, ઠામે ધોવા લાગે.
ઠામ ઉટકે. ઉટકતો નહીં, ના ઉટકાય. બધુંય કરાય, ઠામ ન ઉટકાય હો.
એવું કઈ ન હોય, બધું કરવા લગાય, બધું કરાય, કરાય ને બધું કરાય.
ના પાડ દેવાય, ઠામ નહીં ઉટકું એને કહું હો.
એમાં કઈ નાનું મોટું કઈ કામ ન, બધું કરવા લગાય ને. પછી બોય બાય આવે તો વાંધો ન આવે ને. હવાનું થાય. ક્યારે વેકેશન હોય ને ત્યારે કરવા લાગે.
પ્રિયલ તો જો આવીને ગાડી જ લઈ લીધી સીધી. હા, એમાં ઠનું ઠનું થાય.
હા, એમાં ઠાનું ઠાનું.
ભૂ જ નહીં હોય એમાં છે ભૂવામાં. તો જો શ્યામની ગાડી તો આપણે લઈ આવ્યા હતા, ધ્રુવની ગાડી જોઈ છે ત્યાં પ્રિયલ લઈને રમવા માંડી. વાહ, હજી જો અને બાકી બધી સાફ સફાઈ થઈને જાજો સામાન હોય ને તે મૂકતા વાર લાગે. પછી ગાયનું હેતી શાંતિ એ બધી કરતી હોય તે જો છેલ્લું છેલ્લું બધું મૂકવાનું હોય ને એ મૂકે. હાલે હવે ગાદલાઈ મૂકવા હોય ને ઉપાડી ઉપાડીને. મારા પપ્પા હે ને છાપું વાંચતા હોય ને તે એમ કહે કે છાપા ઈ કે થઈ દેજો, જાજા ભેગા થઈ ગયા હોય ને. રોજ મારા પપ્પાને હે ને એક છાપું વાંચવાની ટેવ, છાપું ઘરે આવે તે છાપું વાંચતા હોય તે બધા ભેગા થઈ ગયા હોય ને ચાચા, તે પછી દઈ દઈએ. એ ડીંગુ બધે અડઅવળું ભર્યું છે, હવે મૂકવા માંડીએ. તો હું આવ્યા ને ત્યાં કે હાલો અમારે પ્રિયલે ધુંજારા કરવા આવી. તહેવાર હોય હાતમ.
એ તો કરવા લાગે, એને તો એવું કામ હાવણીને આપી દે એટલે એ મંદે ચાલુ થવા.
હાતમ હોય એટલે અમારે ત્યાં દર વર્ષે હાતમ ને હોળી ને દિવાળી ને હોય ને ત્યારે ધુંજારા હોય જ. પછી અમારે અહીંયા છે ને કાંધીએ ઠામ રાખીએ, આપણે તો અહીંયા નથી રાખતા, અહીંયા હોય. પછી બધું તોય તફડીએ અને બધું તતા હાઈન પડી જાય, કઈ વાર ન લાગે. જો બધી છેલ્લું છેલ્લું હે મૂકે બધું. આ ઢીંગલું મારું રમવા માંડ્યું. હે ઢીંગલું જો શ્યામ આવ્યો.
હવે જો શ્યામ આવ્યો, હવે પ્રિયલ ને મજા આવી જાહે નહીં?
હા, કે હું શ્યામ ને ભાઈ ને ધ્રુવભાઈ ને રાખડી બાંધવા આવી કે આમ જો ભાઈ ને રાખડી બાંધવા આવી ને, આમ જો તો મારો દીકો ભાઈ ને રાખડી બાંધી ને કાલે કાલે રક્ષાબંધન એ જોવે. એની પેલા હું રોકાવા આવી હતી ને તે શ્યામ આમ ગયો ને ટ્યુશનમાં ત્યાં રડવા માંડી કે મારે ભેગું જ જવું, ભેગું જ જવું. તો હવે ટ્યુશનમાં તો ભેગી ન લઈ જવાય. જો જો ભાઈ જો, ઓહો હા, વાહ રે વાહ. આ અમારે પ્રિયલ ને શ્યામ હોય એટલે બીજું કઈ જરૂર ન પડે. જો હવે ભાઈ રમશે.
શ્યામની એવાય હે.
થોડાક દી ન આવે ને તો એ
હાલો હવે દક્ષા ના રોકા હે.
નક્કી નથી હવે ક્યારે આવવાનું હોય. કાલે તમે વેલા મોડા કઈ આવો, હવે નક્કી ન હોય.
કાલ તો હવે અમારે વડવારે જવાનું છે એટલે અહીંયાથી પછી આવવાનું કઈ.
તો આપણે
આમ તો ગાય નું હોય એટલે વેલા નીકળી જાહું.
વેલા જાવ તો પછી વેલા નીકળી શકો ને. પછી હવે જોઈએ ટાઈમ રહી તો આવજો ને તો પછી પ્રમદી તો એ વાંધો ન આવ્યો.
હા, વેલો આવી તો તેડવા આવી, નકર પછી
હવે પ્રિયલના પપ્પા ગાય દવરાવી હતી તે ઊભી રહી હતી, વાંધો ન આવ્યો. નકર પછી માંથી આમ ગાય દોવાઈ જાય વાંધો ન આવે, પણ વાછડી હાથમાં ન રહે, ભાગા ભાગી કરે ને એટલે એનું એક બાંધવાનું છોડવાનું હોય, બાકી તો કઈ ઉપાધિ બીજી હોય નહીં. હાલો તો
બસ. હાલો તો હવે વિડીયો ને એન્ડ કરીએ.
બસ એન્ડ કરી દઈએ. હાલો પ્રિયલ અંદર વહી ગઈ. હાલો તો અમે જ એન્ડ કરશી. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
કાલે હું અહીંયા, કાલે તમે વાં, અને હું અહીંયા છે અહીંયા. આજે એક આમ એક આમ એમ થઈ ગયું. જો આવી પ્રિયલ હર હર મહાદેવ કરી દે તમારો દીકરો. ચાલો હર હર મહાદેવ.